આજે જયા પાર્વતી વ્રતનો પૂજાપો તૈયાર કરી લઈએ. જયા પાર્વતી વ્રત કુંવારી દીકરીઓ પણ કરી શકે અને સૌભાગ્ય સ્ત્રીઓ પણ કરી શકે. તો પૂજાપામાં આપણે અબીલ, ગુલાલ, કંકુ, કાળા તલ, પંચામૃત, ચોખા, નાગરવેલના પાન, એક ફ્રૂટ, દાડમ, પછી આરતી માટે 5 દિવેટવાળો દીવો, કપૂર, અગરબત્તી, 5 સોપારી, 5 5 વસ્તુ લેવાની છે. 5 કમળ કાકડી, 5 લીલવા દ્રાક્ષ, 5 તજના ટુકડા, 5 એલચી, 5 લવિંગ, સૂકું કોપરું, 5 સૂકા કોપરાના ટુકડા. પછી ભોળાનાથને ચડાવવા માટે નાગલા, હાથે બાંધવા માટે નાળાછડી, માચીસ, છૂટા ફૂલ. આ તાંબાના લોટામાં પાણી લેવાનું છે અને થોડું ગંગાજળ મિક્સ કરવાનું છે. આ પૂજાપો તૈયાર થઈ ગયો. જયા પાર્વતી વ્રતનો પૂજાપો તૈયાર.